નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય એકેડમીના સૌજન્યથી અને જેસ મ્યુઝિક પ્રસ્તુત પ્રેમમાં જે થાય તે જોયા કરો, સંગીતને પ્રેમ કરનાર તમામ સંગીત પ્રેમીઓ માટે સુર અને સંગીતનો અનોખો કાર્યક્રમ કે જેની અંદર સુગમ શાસ્ત્રીય સંગીત તથા ગુજરાતી હિન્દી ગીત ગઝલની પ્રસ્તુતિ આપણા પોતિકા કલાકારો એટલે કે ગાયક અંકિત ત્રિવેદી કે જેઓ નવસારીના જ વતની છે અને ભક્તાશ્રમ શાળાની અંદર એક શિક્ષક તરીકે સેવા ભજવી રહ્યા છે, સાથે જ જિગીષા ખેરડિયા અને આખા કાર્યક્રમનું સંચાલન કિરણસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. સાજિંદાઓની જો વાત કરીએ તો અભિષેક બેડસે કે જેમણે કીબોર્ડ ઉપર સાથ સહકાર આપ્યો હતો, મહેન્દ્રભાઈ રાણા કે જેઓ નવસારીના ખૂબ જ જાણીતા ફ્લૂટ વાદક છે એટલે કે વાંસળી વાદક છે, સાથે જ જિગ્નેશ પટેલ કે જેમણે ગિટાર ઉપર સાથ આપ્યો હતો, તો ગૌરવ પટેલ કે આમ તો આપે એમને હાર્મોનિયમ ની ઉપર ભાગ્યે જ જોયા હશે, હંમેશા એ વાયોલિન વગાડે છે, પણ ગઈકાલે એમણે અદ્ભુત હાર્મોનિયમનું વાદન કર્યું હતું. સાથે જ તબલાની અંદર ખૂબ જ પ્રસિદ્ધ એવા નાટેકરજીના સુપુત્ર કૃતાર્થે એ પોતાની સંગત આપી હતી. સાથે જ ઢોલક ઉપર અલ્પેશભાઈ પટેલ અને ઓક્ટોપેડ અને સાઇડ રિધમ ઉપર લાલુભાઈ રાણા, આ રીતે તમામ સાથી કલાકારો સહિત મળી અને અંકિતભાઈએ પોતાની આગવી અદાથી નામાંકિત કલાકારોની રચના પ્રસ્તુત કરી હતી અને સુગમ સંગીત અને શાસ્ત્રીય સંગીતને એક અનોખો ઓપ આપ્યો હતો. સાથે જ વિશેષ ઉપસ્થિતિમાં ભારતીબેન નાટેકરજીએ એક સરસ મજાની ક્લાસિકલ ઠુમરી પ્રસ્તુત કરી હતી અને સર્વ શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. સાથે જો વાત કરવામાં આવે તો આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહ, સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલ, સાથે જ રમતગમત યુવા અધિકારી હિરેનભાઈ પોટડિયા સહિત ભક્તાશ્રમ શાળાના ટ્રસ્ટી ભાસ્કરભાઈના સથવારે થયું હતું. ત્યારબાદ નવસારીના ખૂબ જ નામાંકિત તબલા વાદક પંકજભાઈ નાયકનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્યની વિધિનું સંચાલન ભક્તાશ્રમ શાળાના કેમ્પસ ડિરેક્ટર ડૉક્ટર ધર્મેશભાઈ કાપડિયા દ્વારા કરવામાં આવ્યું હતું અને શ્રોતાઓએ ખૂબ મન મૂકીને આ કાર્યક્રમને માણ્યો હતો. સાથે જ જો વાત કરવામાં આવે તો એક અનોખી રીતે આ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો કે જેની અંદર વિસરાતી જતી સંસ્કૃતિ કે જેને સુગમ સંગીત અને શાસ્ત્રીય સંગીત કહે છે એને જીવંત રાખવાનો એક અનોખો પ્રયાસ અંકિતભાઈ ત્રિવેદી અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.